પણ ઓલું થોડુંક માઇલ હું આવે ને ત્યાં બધે ઠેકડા મારો આ ઈ સ્પ્રિંગ ઓલા ઈ ચાવી રમકડા જેવી જિંદગી છે ભાઈ ચાવી ભરી ને મોકલ્યા છે ચાવી ખૂટરે એટલે જે બોલો ભાઈ જે અરે હો અમુક અમુક પછી રમકડામાં નથી ઓલી કડક ઈ વધારે ઠેકડા મારતી હોય એને ખબર નથી કે આ ચાવી દામાય આમાં ખૂટ રહેવાની છે કઈ સહેજ નહીં રામ મને તો એમ થાય કોઈ થી વાળું કપડું પહેર્યું હોય મને તો ઓલા કાગળિયા પચીસ પચીસ હાજર ના મોબાઈલ હું તો જ્યારે જોઉં જીવી એવું પચીસ હાજર ના મોબાઈલ કાગળિયા વીણતા એના હાથમાં કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું ઓલા જીન્સ માં તમે જોવો માથા વિયા જાય એવડા એવડા ફાંકા

આપડી બેનો દીકરીઓ લગ્ન પ્રસંગ હોય ને તો આપડી બેનો દીકરીઓ દીકરી ગીત ગાતી અત્યારે ઈ ભાડે બોલાવવા પડે બોલો બે નું દીકરી પટિયા પાડવામાંથી માંથી ઉશ્યું નથી આવતું ચારે ગાય લગભગ નથી હાલતા ભાડે ગાયા આપડી પોન હું ગાતી હતી કઈક નાપી ગાતી એટલે ઘર હાલતા અત્યારે જ્યાં હોય આપડે એમ કે આમનું તો હમણાં લગે અમે તો ઘણા એમ કઈક નું છૂટું થઈ ગયું અરે ઢીંગલા ઢીંગલી જેવું થઈ ગયું રામ પેલા માણા વાહન માં જતા હતા ઢોરા ને હાઇકીને જતા હતા ડોક્ટર માણા ને કે હાલજો ને ભેંસુ મેટાડોર માં જાય બોલો અરે હું થઈને તમે શું હો આપડે એમને ભેંસું ને વાહન મળે હો ગઉ જવાનું હોય તો ધોકા ઢીબી ઢીબી ને બાપુ હાઇકીને લઈ જાય આ તો અહીંયા થી ને દહ કિલોમીટર પાંચ કિલોમીટર જવાનું હોય તો વાહન માં અને કરોડપતિ ના દીકરા છે રોજ સવારે ચાર વાગ્યા સડા પેરી પેરી નીકળી જાય ડોક્ટરે કીધું કે હાલજો હાલજો આગળ સુરેન્દ્રનગર થી મારું ચાર પાંચ કિલોમીટર છે આગળ અમારા રસ્તા ઉપર લેન લાગી ઘરે પચાસ પચાસ લાખ ની ગાડીઓ છે બોલો હવાર માં સડા પેરી પેરી નીકળી જાય ને પાયું બધા અને આને જિંદગી કહેવાય આપડા ગઢા બાપુ તમે જુઓ તો કોઈ રોગ જેવું નામ નતું તલાવડા પીતા હોય ને તો જણ પીતો હોય ને ધણી પીતો હોય ને આન પર બળથિયા પીતા હોય કોઈ દી કોઈ ન કીધું ફિલ્ટર વાળું પીવો ફ્રીજ નું પીવો કોઈ દી રોગ નો થયા આવડ બાવળના ના દાંતણ કરતા હતા ઠેઠ સુધી એક દાંત નો પડે અત્યારે સિગબાક આ વાપરો ને કોલગેટ વાપરો ને આ વાપરો થઈ જાય ગભીઓ જેવા મોટા અરે વિજ્ઞાન જે દી ઉઠાડ્યો છે ઠીક છે માનવું પડે બધાની અરે હાલ્યા વગર છૂટકો નથી પણ જીવન મને કે મને એટલી ખબર પડે તમારું મારું જે જીવન મળ્યું છે ને બાપુ એનો મોકો છે એ લડી લીજો અત્યારે આમ હાર્ટ એટેક ને કેન્સર ને ડાયાબિટીસ બાપુ આ પ્રેમ આનું નામ જ પ્રેમ કેવાય બાકી કોઈને કઈ લઈ નથી જવાનું અને માં ભગવતી ખોડિયાર ના બહુ મજા આવી ભાઈ અમને અમને તો ખબર જ નતી આવા માણાય છે બપોરે આવતા રહ્યો ખરેખર મોજ આવી ડાયરો બાપુ એવું અમે અહીંયા ઓલું બીજું ગામ છે અહિયાં એ પ્રજાપતિ છે એમને મારા મિત્ર ને કે અનોપસી આવે છે ને તો કે આવી કે મારા ઘરે જમવા લઈ આવજો ને

પૈસા દારે નો હોય ને બધાય રૂપાળાય નો હોય ને બધાય બુદ્ધિશાળી નો હોય પણ એ નિભાવી લેવાની વાત હોય પછી સમાજ ગમી હોય પણ અમારે તો અહીંયા છે ને બાપુ ચૂંટણીઓ એ જે ગામમાં હાથા કર્યા છે કઈ કીધાની વાત અને ચૂંટણી પૂટણી અને બીજી વાત એ કહું ઘરમાં એક આપણે માં હોય દીકરી હોય બેન હોય એક આપણી ઘર ની બાપુ શક્તિ છે એ ઘર ની લક્ષ્મી છે એને એક જાળવી લેજો તો આ બાપુ આ ભગવતી કોઈ દી તમારે દુઃખ નહીં હા આપણે માં છે ને માં ની વાત જ નથી થાય માં નું એક સમર્પણ છે માં છે મોટે બોલું માં હાથે નાનપણ સાંભળે મલક બધા ની મજા પછી કડવી લાગે કાગડા વિચાર કરજો

તો જ આ માં કામ કરશે નકર તમે અગરબત્તીઓ ના ધુમાડા કરો એટલા કરજો જો કોઈ દી કરે તો મને કહેજો તમારી જનેતા જો દુઃખી હે ને તો બાપુ આ માં કોઈ થી જિંદગી માં કામ નહીં કરે લખવું હોય તો લખી લેજો માં છે તો માં છે ભલા મારા છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈ ના ઉદર માં હતો ને તેથી માએ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી એ મા ને ખબર નહોતી કે મારા પેટ માં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય કુમારી માને જોઈ એવી જનેતાને જોવે અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી જીજાબાઈ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાઈ બાપુ એ ઘોડે ચડી ગઈ હતી શું કામ દુશ્મનોની ડર ને લઈ એને ખબર નતી ભગવાન મને પેટમાં દીકરો છે પણ જો કદાચ ભગવાન દીકરો આપે તો આ દુશ્મન મારી નાખશે પ્રસૂતિ ની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર બે ગઈ અને બાપુ પ્રસૂતિ ની વેદના તો બાપુ માયુ ને ખબર હોય મને તમને શું ખબર હોય ભલા પંચાસી ગઉ ની મજલ કાપી હતી જીજાભાઈએ ઘોડા ઉપર પંચાશી ગૌ સુધી બાપુ ગઈ હતી અને પછી વેદના નો પાર નોર્યો ને પછી જંગલ માં બાપુ ઘોડે થી પડતું મૂકી અને ઢહડાતી ઢહડાતી ઢહરડા શિવાલય હતું શિવાલય માં જઈ અને બાપુ દીકરા નો જન્મ કરાયો જ નામ પાડ્યું શિવો અને શિવો આ દુનિયામાં જન્મો ન હોત ને તો આ હિન્દુ ધર્મ નો હોત મારા રામ ઈ કેવી જનેતા ધન કુક ને શિવાજી જન્મો હતો તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ બીજા તેથી કોઈ નહીં હોય એકલો કેવડો સસુમો હોય છે બાપુ હિન્દુ ધર્મ રાખવા માટે કેવી સારી માં તો એમ આજે શિવાજીએ જન્મે અને ગોપીચંદ ના ભરત્રીએ જન્મે ગંગા સતી પાનભાઈ જેવી દીકરીઓ જન્મે સુકામ નો જન્મે કઈ ફરક નથી પડ્યો આ બાપુ જેમ ઉગે છે એમ જ ઉગે છે એના ઈ ધરતી છે એનો ઈ આકાશ છે ઈ કાય ફર્યું નથી હું તમે બગડી ગયા છે બાપુ આ ઈશ્વર છે ને ઈ તો બધું રેડી જ છે માનો કેટલો ભોગ છે માનું કેટલું સમર્પણ છે મને અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં સાધુ સંતોનો મેળાવડો હતો અને એમાં મને બોલાવ્યો હતો એટલે અમે ગયા હતા પછી એક બાપુ મને કહેતા હતા મને કે આ મા બાપ ની સેવા કરવાનું તમારા જેવા કલાકારો કે અમે કે મને કે અસર થતી કરવું શું બાપુ મને એક વસ્તુ જો મારું કીધું તો કોઈના બાપ દુખી ન થાય બોલો મે મારું કીધું પણ મેં આ દુનિયા કરે નહિ મારું કીધું તો બાપુ મારા હમુ જોઈ રહ્યા એ કે તમારી માં એવો શું આઈડિયા છે કે તમે કહો ને મા બાપ દુખી ન થાય કોઈના ના બાપુ કોઈના દુખી ન થાય બોલો તો મને કે તો શું છે મેં કીધું બેનું ને છે ને બેનું ને મમ્મી પપ્પા ગમે છે ને હાવુ હારા નથી ગમતા અને ભાઈ હાઉ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા આ બેનું મેં કીધું હારે જાય છે ને ભાઈ જો હારે જાય ને તો મને તરત સમાધાન થઈ જાય બોલો મેં શું તમારું કેવું છે બાપુએ કાન પકડ્યો બાપુ મને કે તમારી વાત વિચારવા જેવી છે પણ કો આ કરે નઈ ને કોઈ ને કે નું આ ભાઈ જો મે જાય તો અહિયાં હાવ હારા મળી રહે બેન ને તો મમ્મી પપ્પા અહિયાં હોય જ તે કોણ ક્યાં કામ ને આશ્રમ માં મૂકવા જવું છે મને કે વાત તમારી દરબાર આવી પણ મેં કા મારું કીધું કરે ને કે આ બધા મૂકું બધા આશ્રમ ખાલી ન થઈ જાય મને કે જો આટલી જ વાત છે બાપુ અને હું તો એમ કઉ છું કે બેનો એમ કહું કે તમારા તમને તમારા મમ્મી પપ્પા જો વાલા હોય તો તમારા મમ્મી પપ્પા હોય રહેજો અને સેવા કરજો તો જ બાપુ આ જિંદગીમાં ગાડું હાલવાનું છે માનું તો મેં કીધું એમ સબર પણ છે મારા રામ માં તો મા છે બધા હું તો દીકરીઓને સલામ કરું વંદન કરું છું દીકરી દીકરીનું જે સમર્પણ તમે જુઓ પચાસ હોય એક દીકરી હોય તો જ ભાગ પડે દીકરી નો ભાગ ન પડે મારા ભાઈઓ ને વેચ દીધું મને નો આપ્યું એમ કીધું કોઈ દી અને સમર્પણ કહેવાય પોતાની જન્મ કા છોડી દે મા બાપ ને છોડી દે પોતાનું ગામ છોડી દે પોતાની બેનપણીઓ છોડી દે બધું છોડી દે પારકા પોતાના કરી અને હામાં ઘેરે બાપુ દીવા કરે ને એનું નામ દીકરી કહેવાય દીકરી ની સમર્પણ છે રામ તમે જો માં નવ મહિના ઉદર ને ઉદર માં સંતાન ને રાખે જન્મ આપે લાલન પાલન કરે બેતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે અને નામ બાપા નું લાગે બોલું મા નો ભોગ છે એટલો બાપ નો નથી આખી દુનિયા ને ખબર છે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોય ફલાણા ભાઈ ફલાણી માં એવું હોય પણ સમર્પણ કરી દીધું કે રાખો કે કેમ કે આ દારૂ ની કોથળી ઉતોડી ને થોડી માં માછું ગાલી ને પીડ્યું હોય ને કોક એમ કે કોનો છે ફલાણી મા નો છે તો મારા ખોળી આમ જીવ નહીં રહે એના વાયના એના બાપા નું રાખો મારે જો સમર્પણ બાપુ છે અને હારા દીકરા છે ને એની વાય માનું નું લાગે તમને નો ખબર હોય કઉ હનુમાનજી કોનો અંજની નો કર્ણ કોનો કુંતી નો ભીષ્મ કોનો ગંગા નો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતળીભાઈ નો હારા હારા મા ના બગડેલા બાપા ના અને માં બધે ઉપર બેઠી શું કામ ધજા હારાસુર ચોટીલા પાવાગઢ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રહે બાપ આ બધા ભોયરા માં છે તંબકેશ્વર ને રફાળે છે ભોવાઈ રેસો ને છે અરે હું તો અહિયાં સુધી ની વાત કરું કે ને ને પગે લાગો આખી જિંદગી માં ક્યાંય પગે લાગવાની જરૂરત નહીં પડે આપડી ગેરંટી રામ ક્યાંય પગે લાગવા નો જવું પડે અરે છેલ્લે તમને એક વાત કરું તમે મા બાપ ને પગે ન લાગો તો કઈ નહીં સેવા ન કરો તો કાઈ નહીં પણ તમારા માબાપને તમારા હાટું થઈને બીજા ની પાયા હાથ જોડવા જવું પડે એવો ન કરતા કોઈ મારો છોકરો છે રવા બાપા એને મારતા નહીં એને હેરાન ન કરતા ઈ પરજા તો હોય તોય શું ન હોય તોય શું હે સાજા કાઉ કપોત હકડીસી મયત ભલી ને હકડો ભલો સપૂત હારો એકાદો જો દીકરો હોય હારી એકાદી દીકરી હોય તો બાબુ જિંદગી સુધરી જાય ભલા મા તમને મને બાબુ એક આનંદ કરે એવું ટાણું મળ્યું છે મોકો મળ્યો છે અરે ભગવાન અપાવે હું તો એમ કહું કે આ છોપડા માં જે ધરતી ને પાથરે આકાશ ને ઓટે કોઈ સુવિધા નથી અહિયાં મારો નાથ જો કઈક અપાવે ને બાપુ પાંચ પછી રૂપિયા આપો પાંચ કિલો લોટ કે બાજરો આપી આવો ને તોય મારો નાથ નોંધ કરે ભલા પણ એ કોઈને દેખાતું જ નથી કોઈની વાતું ટીકા નિંદા એના સિવાય બીજી કોઈ વાત જ નથી રામ એક ગામ હતું ને ગામ ચાર પાંચ સાધુ આવ્યા ગામ નો સોરો અહિયાં રીધી સીધી બધી બેઠી હોય અહીંયાથી નીકળ્યા એ કે અમારે હરિહર કરવું છે કોઈ ઘર કરવું મારે જ આવશે એટલે બધા બાવા સાધુ આવે ગયા એટલે અહીંયા જેને કીધું કે અમારે હરિહર કરવું છે કઈ વાંધો નઈ બાપુ કે બેવો મારા ઘરનાન કહું રોટલા કરી દે કે ના કાચું સીધું આપો તમારે ઘરનાન કીધું કે બહુ બેડું પાણીનું ભરી આવે અમારી હાથે રસોઈ બનાવીને અમે જમી લઈશું બેન પાણી ભરવા માટે ગયા ને ભાઈએ બધી વસ્તુ આપી ફળિયામાં બેઠા હતા બેન કુએ ગામના કુએ પાણી ભરવા ગઈ બેડા ને ઉટકી ને સાફ સુફ કરી અને ગંગાજળ જેવું પાણી માથે હેલ મૂકી અને બેન હાલી આવતી હતી હરખાતી હરખાતી આજ અમારા ઘરે સાધુ આવ્યા આજ અમારો બેડો પાર થઈ ગયો આજ અમારા ઘરે સાધુ જમશે એ હરખાતી હરખાતી બેન આવતી હતી એમાં કેડા માં એક પ્રસંગ બન્યો ઈ કેડામાં હાલી આવતી હતી ને એમાં નોળિયો નાક બે બાંધતા એટલે બેન ઉભી રહી ગઈ ઘડીક થયું ને તો નોળિયા નાગ ને મારી નાખ્યો નોળીઓ વિયો ગયો નાગ મરેલો પીડ્યો તો ઉપર હમળી ઉડતી હતી આ નાગ છે ને હમળી શિકાર છે જબાન ઝાકલે નાગ માથે પડી નાગ ને વચ્ચેથી ઉપાડીને ઉડી મોઢું પૂંછડું બે લબડતા હતા ની મોઢા માંથી બે ટીપા પીડ્યા એ બેન માથે જે હેલ છે હેલ માં પીડ્યા એ બેન ને ખબર નથી

આપડે કાચું સીધું આપ્યું ચોખ્ખું પાણી આપ્યું એમના હાથે રાંધ્યું ના ને મર્યા બન્યું શું બે માણા મુજાણા લખવું કુના ખાતે પાંચ મર્યા નાગ દોષિત નથી નોળિયો દોષિત નથી હમળી દોષિત નથી આ બે માણા દોષિત નથી લખવું તો પડે ને કોક ખાતે આ પાંચ કોઈને મળ્યા થોડા નાથ પાયા જઈ અને વિધાતા કે છે કે પ્રભુ આવો પ્રસંગ બન્યો હવે આ લખવું કુના ખાતે એ કે નોટ ને પેન લઈ લે હાલ મારી હારી ઈજ ગામ માં આવ્યા સાથો નો વેશ કરી રીધી સીધી બધી સોરે આવીને બે ઈજ ગયું હોય ઘડિયાળ ના કાંટે આવીને કે અમારે હરિયર કરવું છે કોઈ ઘર ખરું એ કે હાલ્યા જાઓ કાલ પાંચ ને માર્યા આ તમારો વારો ભગવાન કે લઈ કામ ના ખાતે ભલે આવડા ભોગવ કોક ના વનટોળિયાપુરુષો દેવતા નિંદા સમૂહ એક બંધ થઈ જાય તો મારા નાથ નોંધ કરવી પડે એટલે છેલ્લી માં ગોરો કે છે મારા નાથ તો જો મારી આબરૂ નહીં રાખ તો મારે હવે ક્યાં જાવું એટલે કે છે આજે તમારા કામ કરે પણ નાફી નો અવાજ હોવો જોઈએ સવારે બાપા એટલે કીધું કે ભજન ના ભરોસે રેજે અંતે ઈનર ઓપશે અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે

સવારામ બાપા હારે ને હરે સબુમાં પૂજાઈ ગયા બાપુ એને કયું ભજન કર્યું હોય છે સવારામ બાપા એ શું એની માથે હાથ મૂક્યો હોય છે આપડે તો હમ ખાવા ગુરુ બનાવ્યા છે બાકી કઈ લેવું છે નહી બાપુ એક વાણંદ સમાજ ની દીકરી બજાણી આખ બજાણા ગામની સવારામ બાબા ભજન કરતા હતા ને સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ગટમાં પેટે આ જબુમાં એના ઘરે હાંભળી ગયા અને આ શબ્દ નું બાબુ મંથન કર્યું કે આ મને જ કે છે આ ભજન છે ને આપણને બધાને લાગવું પડે પણ હવે આપણને મગજમાં ન ઉતરે કોઈ મહાપુરુષ શું કરે અને જેને મગજમાં ઉતરી ગયું દુનિયાના ને બાબુ ભૂગાય એવું નથી ગોપીચંદ ને ભરતરી બે સાધુ બન્યા ને પછી શમશાન માં હુતા હતા બે ઓલે ગોળ બંગાળનું રાજ મૂકી દીધું બાણું લાખ માળવો મૂકી દીધો અને બે શમશાન માં બે ચાર નીકળી એક બેને બીજી બેન ને કીધું કે આ વેલા ગોપીચંદ કે હા પાણા ના ઓશિકા કરીને હુંતા હતા ઓલી બેન કે છે ને આમને બધું સુટી ગયું હજી પાણા ના ઓશિકા ની જરૂર તો પડે છે ભરતરી કે ગોપીચંદ ને ઈ કે હવે બાણો લાખ માળવો મૂક્યો ને પાણા ને શું થોડા ભરવા પાણા છે ઈ દુનિયા નત ગમતું કાઢી નાખ ને આ દુનિયા ઈ છે ભલા માણા દુનિયા પાણા એ નઈ રહેવા દે ભક્તિ ના માર્ગે છોડો ને પછી આખી દુનિયા બાપુ તમારું લોહી પીવાય હું મારી વાત કરું ને બાપુ મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે મેં બાજુ સિવાય કઈ કર્યું જ નહોતું ખટાણા નો ડ્રાઈવર અને ઝઘડા બધા ભાઈઓમાં હું નાનો હતો મારા બાપુની ની આબરૂ હારી હતી અને એટલે ઠોકાવતો હતો હવે આ ભજનના ના માર્ગે સડાવ ને ત્યારે આંકા અમારા મોઢામાં ગાલમાં આંગરા ફરાવે હવે અત્યારે થોકા હવે ઉપાડીએ કેવું નથી જો ઉપાડીએ તો અમારું આ બગડે હવે બેમાંથી માંથી થાય એવું નથી હવે હું કરું ના કે એમ કે ભાઈ આનું ટ્યુશન અમાર તમારે રાખવું પડે આ તમને ન આવડે પણ મૂક્યું છે મૂકવા દો ધારું બાજવાનું કેમ એ અમાર શીખવું પડે પણ સમય નથી મારો કહેવાનો એ છે સમયની ની અરે હલો મજા આવશે જગત છે ને જગત તો બાપુ તમને ક્યાંના ક્યાં ના એક ગામની માલિકો બાપ દીકરો બે નીકળ્યા ને ઘોડું લઈ નીકળ્યા બાપા ઘોડા ઉપર ને છોકરો હેઠળ આવ્યો છે એટલે મેં કીધું એમ રીતિ સીધી સોરે બેઠી જો અને અહીંયા નીકળ્યા ને કે ગયો તો આખો ઘોડા ઉપર ચડી ગયો ઓલા છોકરાને કે ફૂલડા જેવું છોકરું એઠું હાલ્યું જાય ગામ બહાર નીકળી નું ને બાપો કે બેટા તું જાય હાલવું હેઠો લેવું બીજું ગામ આવ્યું ને એ કે જુવાન આખો ઘોડા ઉપર સડી જાય ને ઓલા ડોવા બિચારાને બિચારા ને હેઠો હલાડે બહાર નીકળીને કે બાપા હાલો ને આપણે બે બે જઈ

તમારા પૈસા બીજો નો કાઢતો હોય મારી પાસે આવે કે પૈસા લઈ ગયો કાઢા કટાવી દો ને અને આપણે એને ને એટલે બાપુ કાઢી જ દેવા પડે એ વાત પાકી અને હું ઓલાને કહું મને કેટલા દેવાના કે એટલે આપણે આવા કંટ્રાળ રાખતા હવે અત્યારે મારા બુસ માર્યા છે બોલો મારા કોઈ નથી કટાવી દે આ દુનિયા છે રામ

તમારા અને મારાેહ માં એક દીવલ પૂરી અને દીવો કરીને દુનિયામાં તમને મને એક જોત રૂપે મોકલ્યા ખૂટી રહ્યા પછી બાપુ કોઈ આ દીવલ પૂરવાનું નથી દીવલ ખૂટી રહ્યા પેલા કઈ કરી લેજો બસ અને વિચાર ઈ કરજો કે અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બાપુ બે દેમાં માં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું તો જોઈએ ને કે આ ઉજળો અત્યારે આ ઉટકી ને મારી પાસ સાફ સુફ કોણ રાખે જોવું તો જોઈએ ને અને બાપ હોય દીકરો હોય માં હોય પત્ની હોય ભાઈ હોય ખોળિયામાંથી જીવ નીકળે પછી કોઈ નહીં કે કાને બે દી રહેવા દઉં કાઢો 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 આ ઈ દુનિયા છે પૂરું થઈ જાય કાઈ છે નહીં રાખ એટલે કહું છું કે એક ઘડી આથી ઘડી આથી મે પુનિયા 24 કલાકમાં કાઈ કરજો ઈ તમારી ને મારી ભેગું આવવાનું છે બાકી જય ભગવાન ઓલો કોરોના આવ્યો ત્યારે તમે જોવો ને કોઈ કોઈ ને અટતું હતું અમારી વહુ છે ને અમારા છોકરા છે ને અમારા પહેલા પણ તારી વહુ છે દઈ આમ તમે જોવો તો જીસીબી થી પાણા હડસેલ ને એમ હતા વહુ હોય તો ભલે કે વહુ હોય જવા દો આપડે જોતી મરવું નથી કોઈને ને કહેવાનું છે મારા છે મારા છે ઓલો ધરતી આવ્યો કપાયો બધા ખરાબ ઉપર ધોઈ બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા હોત તો થાત જ નહીં એમ થતું આખી દુનિયા સુધરી છે તો કરો હજી જો તમને મને લાઈટ ન થતી હોય તો ભાગ કહેવાય ને ભલા મને બાકી તો સમય સમય ની વાત છે સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટ્યો હોય ધનુષ ને હોય બાણ અર્જુન અસ્તિનાપુર થી દ્વારકા જાતું તો ને તેથી ગાંડે ઉભાવ